સુરતના ઉધના વિસ્તારમાંથી એક યુવકની લાશ મળી આવી હતી પોલીસે બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મળતી માહિતી મુજબ સુરતના ઉધના વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ રોડ નંબર એકની ની બાજુમાં આવેલા ખુલ્લા મેદાનમાંથી ગત તારીખ દસમી જૂનના રોજ એક યુવકની લાશ મળી આવી હતી બનાવની જાણ થતા પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી પોલીસ તપાસમાં મૃતક યુવકની ઓળખ સંતોષ કુમાર ગાંધી નાયક તરીકે થઈ હતી મૃતક સંતોષ કુમાર ગાંધી નાયક સંચા ખાતામાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો આ બનાવમાં પોલીસે બે આરોપી પુન્ના લક્ષ્મીધર શાહુ અને લુલ્લો મંગળ સ્વાઈને ઝડપી પાડ્યા છે પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે મૃતક સંતોષ કુમાર અને તેમના મિત્ર ક્રિષ્ણાને આરોપીઓ નાસ્તો કરવા માટે દક્ષેશ્વર બીઆરટીએસ બસ સ્ટેશનની સામે ખુલ્લા પ્લોટમાં દસેક વાગે લઈ ગયા હતા ત્યાં નાસ્તો કર્યા બાદ આરોપીઓએ તેઓની પાસે રહેલું ઠંડુ કોલ્ડ ડ્રિંક્સ પીવા માટે આપ્યું હતું ત્યારબાદ મૃતક સંતોષ કુમાર અને તેમના મિત્રને ઘેંચ ચડવા લાગ્યું તે દરમિયાન આરોપીઓએ મૃતક સંતોષ કુમાર અને તેમના મિત્ર ક્રિષ્ણા પાસે રહેલો મોબાઈલ ફોન લઈ લેતા તેમના વચ્ચે બોલાચાલી થઈ હતી તે દરમિયાન આરોપીઓ સંતોષકુમારને માર મારવા લાગ્યા હતા જેથી સંતોષકુમાર ત્યાં પડી ગયો હતો અને તેનો મિત્ર કૃષ્ણા કાશીનાથ ગૌડને ઘેન ચડતા તે બે બેભાન થઈ ગયો હતો આરોપીઓ બંનેના મોબાઈલ ફોનની લૂંટ કરીને ત્યાંથી ફરાર થઈ ગયા લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી એરિયા છે આ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ગઈ અગિયાર તારીખે સવારે પોલીસને કોલ આવ્યો પોલીસે ત્યાં જઈને ચેક કર્યું તો ત્યાં એક બોડી પડેલી હતી પછી તેને આઈડેન્ટિફાઈ કર્યું એ સંતોષકુમાર નામના એક વ્યક્તિની બોડી હતી મરણ જના તરીકે સંતોષકુમાર હોય એને તરત અમે પીએમ માટે એની ડેડ બોડી મોકલી આપી આ ડેડ બોડીનું પીએમ ચાલતું હતું અને એક એની સાથે અન્ય એક વ્યક્તિ ક્રિષ્ના જે એનો મિત્ર હતો એ પણ ત્યાં હાજર હતો એ પણ મેડિક એની પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો જે તે વખતે અને ઘણા સમય બાદ મતલબ ચોવીસક કલાક બાદ એ જ્યારે રિલીફ થયો હોસ્પિટલથી પછી પોલીસે એની પૂછપરછ કરી હતી પૂછપરછમાં કેટલીક હકીકતો પોલીસની સામે આવી પોલીસે એને જે વસ્તુ સામે આવી એને સીસીટીવી થ્રુ ફોલો કર્યા અને બીજી માણ જાણકારી મેળવી જાણકારી મેળવ્યા બાદ એવું કન્ફર્મ થયું કે આ ઘટનામાં પુન્નુ કરીને એક વ્યક્તિ છે અને એની સાથે એનો મિત્ર છે લુલ્લુ પુન્નુ પુ પુન્ના લક્ષ્મીધર શાહુ કરીને છે કે જેના વિરુદ્ધ અગાઉ પણ કેફી દ્રવ્ય પીવડાવી અને લોકો પાસેથી વસ્તુ લઈ જવી ચોરી લેવી અથવા લૂંટ કરવી આ પ્રકારના ગુનાઓ સામેલ છે એના વિરુદ્ધ એવા ચાર ગુનાઓ એના વિરુદ્ધ હતા એટલે પોલીસનો શક વધારે મજબૂત થયો હતો ત્યારબાદ હજી બોડીનું કોઈ રિપોર્ટ આવ્યો ન હતો પીએમનો અને પીએમનો રિપોર્ટ આવ્યો ત્યારે એમાં હેડ ઇન્જરી અને એને કારણે હેમરેજ થયું હોવાથી અને શોખ એને કારણે જે વ્યક્તિ છે સંતોષકુમાર એનું મૃત્યુ થયા હોવાનું માલુમ પડ્યું હતું જે બાબતને લઈ પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી હતી અને આ બંને આરોપીઓ પૂના લક્ષ્મીધર સાહુ અને લુલ્લુ મંગળ સ્વાઈ જે બંને ઓરિસ્સાના જ છે બંનેની પોલીસે ધરપકડ કરી છે આ બંને વ્યક્તિઓ જે આ મરણ જનાર અને એનો મિત્ર ક્રિષ્ના એ લોકોને નાસ્તો કરવાના બહાને ત્યાં લઈ આવ્યા હતા અને નાસ્તો કરવાના બહાને પહેલાં નાસ્તો કરાવ્યો પછી કોલ્ડ્રિંકમાં કંઈક ઘેની ઘેની ગોળીઓ અથવા એ પ્રકારનું કંઈક લિક્વિડ પીવડાવી અને એમને એકદમ બેભાન અવસ્થામાં કરી દીધા હતા જેની ખૂબ જ ઊંડી અસર જે ક્રિષ્ના હતો એને થઈ હતી એટલે ક્રિષ્ના એકદમ બેમાન થઈ ગયો હતો જ્યારે એના પાસેથી મોબાઈલ છીનવાની જ્યારે કોશિશ કરવામાં આવી સંતોષકુમાર દ્વારા તો સંતોષકુમારને આ બંને વ્યક્તિઓએ પૂન્ના અને લુલુએ ભેગા થઈ અને ખૂબ માર માર્યો એને એનું જે માથું હતું એ ત્યાં જમીનમાં પછાડી અને એનું મૃત્યુ નિપજાયું હોવાનું પોલીસને જાણવા મળ્યું છે એટલે પોલીસે આ ગુનો નોંધી અને બંને આરોપીઓની ધરપકડ કરી છે